જિલ્લાના વિકાસના કામોની સમીક્ષા માટે સંસદ સભ્યના અધ્યક્ષસ્થાને દિશા કમિટીની બેઠક જૂની કલેક્ટર કચેરીના ધારાસભા હોલ ખાતે મળી હતી. જિલ્લાના વિકાસના કામોની સમીક્ષા માટે સાંસદની અધ્યક્ષતામાં દિશા સમિતિની બેઠક મળી છે, જેમાં જિલ્લાના ધારાસભ્યો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં હાલ ચાલી રહેલા વિકાસના કામોની સ્થિતિ અને આગામી દિવસોના આયોજનો અંગે ચર્ચા કરવામાં આવી છે. જ્યાં ધારાસભ્યો દ્વારા પોતાના વિસ્તારના કેટલાક પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામ્ય સહિત નવી આંગણવાડીઓ બનાવવા માટે ધારાસભ્યોની રજૂઆતો ધ્યાને લઈને અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેતન ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, શૈલેષ મહેતા, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ તેમજ જિલ્લા કલેક્ટર કચેરીના અધિકારીઓ હાજર રહ્યા હતા.
વાઘોડિયા વિધાનસભાના જરોદ ડિસ્ટ્રિક્ટની અંદર ઘણા બધા ગામોમાં વીજળીનો ખૂબ મોટો પ્રશ્ન છે. વારંવાર વીજળી જાય અને કોઈ પણ અધિકારીઓ ત્યાં ટાઈમે પહોંચે નહીં, એટલા માટે થઈને આજે આ દિશા કમિટીની મિટિંગમાં નિર્ણય લેવરાયો છે કે ભાઈ, અમારા જરોદ ડિસ્ટ્રિક્ટની અંદર કોઈ પણ પ્રકારની વીજળી કાયમ માટે ના જાય એની શું વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા અમારા વયવંદનાની અંદર વાઘોડિયા અને vadodara તાલુકાની અંદર કેટલા લોકોને લાભ અપાયો અને બાકીના જે લોકો બાકી છે એની માટે એમને લાભ અપાવવા માટે શું વ્યવસ્થા છે. ત્રીજું, વાઘોડિયા તાલુકામાં ઘણા ખરા ગામોમાં હજી પણ આંગણવાડી જર્જરિત હાલતમાં હોય તો એને વહેલામાં વહેલી તકે આંગણવાડીને નવીનીકરણ કરી અને જલ્દી બાળકો માટે તૈયાર થાય. એ સિવાય જે દશરથની અંદર નાના મોટા જે પંચાયતના પ્રશ્નો છે, ઘણા ગામોની અંદર પંચાયતો પણ જર્જરિત છે, તો એ પંચાયતનું નવીનીકરણ કરવું એના માટે પણ મારી રજૂઆત હતી. એ સિવાય જે કંઈ બાળકોને ભણવા માટેની મુશ્કેલી, ટ્રાન્સપોર્ટેશન માટે ખૂબ મોટી મુશ્કેલી વાઘોડિયા તાલુકાની અંદર હોય, 1 કિલોમીટરથી દૂર સ્કૂલ આવેલી હોય ત્યાં સરકાર બાળકોને વાહન વ્યવસ્થા આપતી હોય છે, પરંતુ વાઘોડિયા તાલુકાની અંદર કોઈ જગ્યાએ વાહન વ્યવસ્થા નથી, એ માટે થઈને શું આયોજન છે? આ બધા આજના મારા પ્રશ્નો હતા.
દિશા કમિટીની બેઠક 3 મહિનાની અંદર માન્ય સંસદના શ્રીના અધ્યક્ષસ્થાને મળતી હોય છે. તમામ અધિકારી, તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી બધા જ ઉપસ્થિત હોતા હોય છે અને એની અંદર જે જિલ્લાના જે અમારા ગ્રામ્ય વિસ્તારના પ્રાણ પ્રશ્નો હોય છે એની પણ ચર્ચાઓ થતી હોય, રજૂઆત થતી હોય છે. આજની મુખ્ય બેઠકનો મુદ્દો મારો એક જ હતો કે અત્યારે જે આવાસ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, એ જે આવાસની જે ક્રાઇટેરિયા છે એની અંદર ખરેખર જે મળવાપાત્ર જે લાભાર્થીઓ છે ને એ આવાસ મળતા નથી અને જે ગ્રામસભાનો જે પ્રોસિજર જે તે ટાઈમે થઈ ગયો હોય અને એ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને જે આવાસ ફાળવવામાં આવે છે એમાં સાચા લાભાર્થીઓ આજ દિવસ સુધીને લાભથી વંચિત રહ્યા છે. તો માન્ય કલેક્ટરશ્રીને અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને મારી એક સૂચન હતું કે ભાઈ, જે પણ ગામની અંદર ખરેખર કાચાથી પાકા મકાનના જે લાભાર્થી છે, જે ખરેખર અત્યંત ગરીબ છે, એ ગરીબને આવાસ મળવો જોઈએ. ક્રમશઃ જે રીતે જે પરિસ્થિતિના અધીન દરેકને આવાસ મળવા જોઈએ અને ખાસ કરીને જે જરૂરિયાતમંદ છે એને જે લાભ પહેલો મળવો જોઈએ, એવી મારી આજની આ રજૂઆત છે. અને આ વારંવાર કરતો આવ્યો છું કે બીપીએલ યાદીની અંદર પણ જે અત્યાર સુધીના યાદીમાં જેમાં સમાવેશ થયો છે એમાં ઘણા લાભાર્થીઓ બિચારા સાચા હોવા છતાં પણ લાભથી વંચિત રહી ગયા છે. એના લીધે સરકારની અમુક યોજનાઓનો એમને લાભ મળતો ના હોય તો એના પર પણ પૂરેપૂરું ધ્યાન દોરવું જોઈએ. આ દિશા કમિટીમાં અમારી રજૂઆત હતી. બહુ સારી રીતે આ દિશા કમિટી પતી છે, પણ આ જે નીતિ વિષયક પ્રશ્ન છે એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના ધ્યાનમાં લાવવા માટે દિશા કમિટીમાં સૂચન કર્યું છે.